Vadodara શહેરના વિકાસલક્ષી કામોને ગતિ આપવા માટે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળતી હોય છે. જે સ્થાયી સમિતિની બેઠક મળી અને જેમાં રજૂ કરવામાં આવેલા પાંચ કામોને મંજૂરી આપવામાં આવી છે. જરૂરી ફેરફાર કરી પાંચેય કામ કે જે રજૂ કરવામાં આવ્યા હતા તેને મંજૂરી આપી દેવામાં આવી છે. આ તમામ વિશે વધુ માહિતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી છે. સ્થાયી સમિતિની બેઠકમાં વિકાસના કામોને મંજૂર કે નામંજૂર કરવા માટેનો નિર્ણય લેવામાં આવતો હોય છે. આજની બેઠકમાં ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ, મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરી, પાણી પુરવઠા વિતરણ અને મિકેનિકલ ખાતું જેવા વિભાગના કામોની દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનર તરફથી મળી હતી, જેની ચર્ચાના અંતે જરૂરી ફેરફાર કરીને મંજૂરી આપી દેવામાં આવી છે. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી છે.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ પાંચ દરખાસ્તો મૂકવામાં આવી હતી. પાંચે પાંચ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા Vadodara શહેરના વિવિધ પુલની નજીક લગભગ 12 જેટલા પુલ છે, એની બંને બાજુ ગેબિન વોલ બનાવવાનું જે કામ હતું, -14.13% કે જે માર્કેટ રેટથી -21% થાય છે. આ કામ 36,37,57,053 રૂપિયાનો જે અંદાજ છે એને મંજૂર કરવામાં આવ્યો છે. જે 12 બ્રિજ છે એમાં મુખ્યત્વે Dena bridge, Harni bridge, Urmi bridge, Mangal Pandey bridge, EME bridge, Kamatibaug bridge, Kalaghoda bridge, Bhimnath bridge, Akota bridge, Vishwamitri Muj Mahuda, Khiskoli circle, Vadsar અને વડસર બ્રિજ, આટલા બ્રિજોની બંને બાજુ ગેબિન વોલ બનાવવામાં આવશે. ગેબિન વોલનું સ્ટ્રક્ચર 4.5 મીટર પહોળું અને 8 મીટર જેટલું હાઇટમાં રહેશે. આમાં ઠરાવમાં ફેરફાર કર્યો છે કે IS code પ્રમાણે ગેબિન વોલ બનાવવાની રહેશે અને જે ટેન્ડરની કન્ડિશન મુજબ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ 3 વર્ષનો હતો, જે વધારીને 5 વર્ષનો કરવામાં આવ્યો છે. એવી જ રીતે Vadodara શહેરના વિવિધ સ્થળોએ જે ગેબિન વોલ બનાવે છે, જેથી કરીને પ્રોપર્ટીનું રક્ષણ મળે, એ પણ લગભગ 12 જેટલી જગ્યાએ -9.99% ઓછા માર્કેટ રેટથી -17%, એટલે કે 36 કરોડ 42 લાખ રૂપિયાના ખર્ચે આ કામગીરી મંજૂર કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને Temple View, Rajeshwari Harmony, Surabhi Vatika, Jalaram Nagar, opposite Ambedkar Bhavan, behind Kamalam, Parshuram Nagar, Bhairavnagar, Woods Villa, Cloud 9, Talsad ગામ અને સ્ટેશન હેડક્વાર્ટર, એમ કરીને 12 જગ્યા પર આ રીતની ગેબિન વોલ બનાવવામાં આવશે. જેનું સ્ટ્રક્ચર વિવિધ બ્રિજોનું સ્ટ્રક્ચર છે એના કરતાં અલગ છે, જેમાં 7, 7.5 મીટર પહોળાઈ અને 11.5 મીટરની હાઇટ લેવામાં આવશે. ક્વોન્ટિટીમાં ફરક છે. આ વિવિધ જગ્યાઓ પર કોઈ જાતના એપ્રોચ રોડ નથી, એટલે સ્પેશિયલ રેમ્પ બનાવવામાં આવશે. મટીરિયલનું હેન્ડલિંગ અને રીહેન્ડલિંગ કરવાની જરૂરિયાત પડતા જે માનવબળ છે વધુ લગાવવું પડશે, વધુ કર્મચારીઓની જરૂર પડશે. એટલે બંનેના કામમાં લગભગ 4 ટકાનો ફરક છે, પરંતુ ડિફેક્ટ લાયબિલિટી બંને કામની 5 વર્ષ રહેશે અને બંને કામ IS code પ્રમાણે કરવાના રહેશે. એવી જ રીતે સરસાજી સભાગૃહમાં તાત્કાલિક એક નંગ બોડી પેક, જે આપણું સભા હોલ છે એમાં પોર્ટેબલ માઇક લેવા માટે 14,500 રૂપિયાના ખર્ચને બહાલી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા પૂર્વ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર તથા મજૂર માનવ દિને લેવાના છે, એ કામને 140 લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા જે ડ્રમ મિક્સ પ્લાન્ટ છે એના ઓપરેશન મેન્ટેનન્સ માટે જરૂરી સ્ટાફ સહિત 3 વર્ષનો ઇજારો કરવાનો છે, એને પ્રતિ શિફ્ટના 10,016 રૂપિયા પ્રમાણે 1,20,19,200 તથા જીએસટી સાથેના કામને મંજૂર કરવામાં આવ્યું છે.